Come in sir.
Come.
Good evening sir, thank you.
આપનો પરિચય આપશો?
સર, મારો કોડ જી ટી ઓ છે. મેં કેમેસ્ટ્રી વિષય સાથે ગ્રેજ્યુએશન કર્યું છે તેમજ પીટીસી કર્યું છે. બે હજાર સોળથી સરકારી પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને GPSC ક્લાસ વન ટુના ચાર ઇન્ટરવ્યૂ અગાઉ આપી ચૂક્યો છું.
તો એમાં શું લાગ્યું તમને, આમ કંઈક ક્યાં કાચા પડ્યા તો હવે ઇમ્પ્રૂવ કરી શકીએ આપણે?
સર, મેન્સમાં
તમે પોતે જ ઇવેલ્યુએશન કરી શકો, શિક્ષક છો.
સર મેન્સમાં પ્રમાણમાં માર્ક થોડા ઓછા આવતા.
ઇન્ટરવ્યૂ
ઇન્ટરવ્યૂમાં માર્ક સર એવરેજથી થોડા વધારે આવ્યા છે મારે.
હમ કેવા?
Every time fifty to sixty વચ્ચે, ફિફ્ટી ટુ સિક્સટી વચ્ચે આવ્યા હતા અને તેમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે તેમ છે.
સાહીઠ, પાસઠ? તો શિક્ષકને કેમ એવું થાય લખવામાં?
સર, લખવામાં શરૂઆતમાં એવું થતું, ઇંગ્લિશ લેંગ્વેજમાં પ્રમાણમાં ઓછા માર્ક આવતા, એના કારણે મેન્સમાં.
બીજું મને કાયમ નવાઈ લાગે, ટેટ ટાટની પરીક્ષા લે તો કે સાડત્રીસ ટકા રિઝલ્ટ આવ્યું, એવું કેમ?
સર
કે કોઈમાં ચોવીસ ટકા રિઝલ્ટ આવે,
યસ સર,
એમાં તો સારું આવવું જોઈએ ને.
Yes sir.
હે, તમે શું ભણાવો છો સ્કૂલમાં?
સર, હું વિજ્ઞાન વિશે ભણાવું છું ધોરણ છ થી આઠ.
વિજ્ઞાન બસ?
હા, વિજ્ઞાન એક.
પ્રિન્સિપલનો ચાર્જ નથી?
ના સર, પ્રિન્સિપાલ અમારે અલગથી છે, એ ટાટા આચાર્ય.
હા હા. હાજરી કઈ રીતે પૂરવાની એમાં?
સર, હાજરી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે છે.
એ તો અગિયાર વાગે આવે ને પૂરવાની એવી ને? બાયોમેટ્રિક થઈ ગઈ?
ના સર, બાયોમેટ્રિક નથી, પણ પહેલાં અમે રજિસ્ટરમાં હાજરી પૂરીએ છીએ છોકરાની, પછી ઓનલાઈન પૂરીએ છીએ.
હા, આપણે એવું કરીએ તો શિક્ષકો માટે યુનિફોર્મ રાખીએ તો
યસ સર, રાખી શકીએ.
એમાં ફાયદા નુકસાન શું? બાળકો માટે તો રાખ્યા જ છે, તો શિક્ષકો માટે રાખીએ તો
જી સર. સર, રાખી શકાય. યુનિફોર્મિટી આવશે, બધા શિક્ષકો હોય એક સરખા યુનિફોર્મ પહેરી હશે તો એક યુનિફોર્મિટી આવશે, બાળકોમાં હોય છે, એ એ એક એનો મુખ્ય ફાયદો છે.
તો કેમ નથી રાખતા?
સોરી સર, એ બાબતે
બીજું કે યુનિફોર્મ છે દરેક સ્કૂલનો જુદો શું કામ?
સર શાળા કક્ષાએ નક્કી થાય છે યુનિફોર્મ, એટલા માટે.
નહીં, હું એ જ કહું છું કે આખા ગુજરાતમાં સેમ યુનિફોર્મ કરી દો ને તમે.
યસ સર, થઈ શકે, થઈ શકે સર.
તમે એક સરકાર પોલિસી નક્કી કરે, આખા ગુજરાતમાં સરખો યુનિફોર્મ, બરાબર? અને જે સખી મંડળ હોય છે એને તો બે લાખ સુધી પાવર્સ હોય છે કે એ ટેન્ડર વગર પણ કામ કરે. દરેક ગામ કે તાલુકામાં આપી દો, જેટલી શાળા હોય એને સખી મંડળોનો કોન્ટ્રાક્ટ આપી દો, કલર ડિઝાઇન આપી દો, તે પ્રમાણે કરી દો.
યસ સર, કરી શકાય એ કામ.
આપણે ટીવીમાં કે એમાં રોજ જોઈએ છે કે એને સ્વેટર આ જ કલરનું પહેરવાનો ફોર્સ કર્યો, ભલે પ્રાઇવેટ સ્કૂલોમાં થતું હશે, અને અહીંથી જ સ્ટેશનરી લેવી, અહીંથી જ બૂટ લેવા, અહીંથી જ ડાયરી લેવી ને પુસ્તક, એ બધા દૂષણો ઘટી ના જાય?
યસ સર, ઘટી શકે
એ નિયમ પ્રાઇવેટને બી લાગુ પાડી શકાય, એમાં કંઈ વાંધો નથી.
સર. રોજગારીનું પણ સર્જન થાય મોટા પાયે.
અને આ બધી ફરિયાદો ઘટી ના જાય? શું કહેવું તમારું?
યસ સર, ઇમ્પ્લિમેન્ટ કરવો જોઈએ.
હું કહું છું એટલે હા હા એવું નહીં.
ના ના સર, એનાથી ઘણા બધા ફાયદા છે. યુનિફોર્મિટી આવશે સમગ્ર રાજ્યમાં, નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે.
તો આ તમે શિક્ષકની લાઈન છોડીને ટેક્સેશનની લાઈનમાં ક્યાં જવા માંગો છો? એ આટલા વર્ષે પાછા આઠ વર્ષ પછી.
સર, નોકરી દરમિયાન મેં જોયું કે સિવિલ સર્વન્ટની કામગીરીનું ક્ષેત્ર વિશાળ હોય છે અને તેની અસર પણ એક મોટા વર્ગ સુધી થાય છે.
અત્યારે જે પોસ્ટ છે મોસ્ટલી બધી જીએસટીની વધારે છે.
Yes sir.
ત્યાં જશો તો આ સજ્જન સ્વભાવ તો કામ નહીં લાગે, થોડું કડક હાથે કામ લેવું પડશે, તો ફાવશે?
હા સર, બંને સજ્જન સ્વભાવની પણ જરૂર છે.
હમ
જ્યારે વેપારીઓ સાથે વાતચીત કરવાની હોય કે અન્ય સ્ટાફ સાથે વાતચીત કે સંકલન કરવાનું હોય તો ત્યાં સરળ સ્વભાવ પણ જરૂરી છે.
હમ હમ અને કડક સ્વભાવ?
કડક સ્વભાવની મને લાગતું નથી એટલી બધી જરૂર હોય, પણ શિક્ષક છું તો જ્યારે જરૂર પડશે ત્યારે હું કડક બની શકીશ.
અચ્છા, તો શું કરવાનું જીએસટીમાં જઈને આપણે શું કામ કરવાનું? અધિકારી હોય જીએસટીનો, વર્ગ બેનો હોય કે એકનો હોય, એને શું કામ કરવાનું?
સર, એ જીએસટી નંબર ફાળવે છે, જીએસટી રિટર્નની સ્ક્રુનિટી સ્ક્રુટિની કરે છે, એસેસમેન્ટ કરે છે.
હમ હમ
આ ઉપરાંત જીએસટી રિફંડ આપવાની કામગીરી કરે છે.
હમ
એસટીઓ હોય તો એમને મોબાઈલ સ્કોડની જવાબદારી હોય છે કે જેમાં ઈવે બિલ તપાસે છે. આ ઉપરાંત સર, ઇન્સ્પેક્ટર હોય તો એ, સોરી સર, ઇન્સ્પેક્ટરને આસિસ્ટન્ટ કમિશનર હોય તો એક ઘટકના વડા તરીકે એ ફરજ બજાવે છે.
એટલે આ બધું વાંચ્યું છે ખરું તમે એમ?
Yes sir.
ક્યાં વાંચ્યું આવું બધું શિક્ષક થઈને?
સર, મેં અન્ય વ્યક્તિઓ જે જોબ કરે છે એમને પૂછ્યું.
હા હા, એની પાસેથી શીખી. ચલો સારું, માનસિક રીતે તમે તૈયાર થઈ ગયા છે. સારું.
બીએસસી કેમેસ્ટ્રી તમે કર્યું છે ને?
Yes sir.
શું ગમે, કાર્બન કે હાઇડ્રોજન?
બંને.
હે, કાર્બન અને હાઇડ્રોજન મિક્સ કરીને શું પછી આપણે કયા કયા પ્રકારના સંયોજનો ઊભા થયા?
સર, કાર્બન હાઇડ્રોજનથી એક તો એટલે સર હું હા, ઓર્ગેનિક, હા, organic chemistry.
ઓર્ગેનિક થયું ને એમ? ઓર્ગેનિક આખા ઊભા થયા ને?
Yes sir.
Yes, હા, રાઈટ, બરાબર. હા, તો મિથેન અને ઇથેન, બરાબર, એટલે કે અથવા તો મિથાઇલ આલ્કોહોલ અને ઇથાઇલ આલ્કોહોલ, શું ફોર્મ્યુલા કેમનો એમાં ફેર પડ્યો?
Sir, C H three O H methyl alcohol છે, C H three C H two O H એ ઇથાઇલ આલ્કોહોલ છે.
ઓકે, તો કેમ એવો શું એમાં ફેર શું પડ્યો?
સર સોરી, એ બાબતે મને ખ્યાલ નથી.
એટલે શું કેમિકલ રિએક્શન શું આવ્યું એમ?
Sorry sir.
લઠ્ઠો જે બને છે ને?
હા સર, એ મિથાઇલ આલ્કોહોલમાંથી બને.
હા, તો કેમિકલ રિએક્શન શું થયું?
સોરી સર, ખ્યાલ નથી.
નથી ખ્યાલ. ઓકે, સારું. તો જો કે બીએસસી જ કરેલું છે, આગળ કંઈ મેન્ડેલિફનું પિરિયડિક ટેબલ ભણ્યા હશો ને?
Yes sir.
તો કેટલા એલિમેન્ટ છે આમાં?
સર, એકસો અઢાર એલિમેન્ટ્સ અત્યાર સુધીમાં શોધાણા છે.
ઓકે, એમાં કયા કયા ક્લાસ છે?
સર, સાત આવર્ત છે અને અઢાર સમૂહ છે.
ઓકે, કયા કયા સાત આવે તે ખ્યાલ છે?
ના સર, એ મને ખ્યાલ નથી અત્યારે.
આર્ગન ગ્રુપ શેમાં આવે?
સર, આર્ગન ગ્રુપ છે એ ગેસીસ છે, ગેસીસનું argon, krypton, xenon, radon.
ઓકે, Halogen,
Halogen gases છે એ હું બોલ્યો sir.
Right.
Yes sir.
સારું. શિક્ષણ વિભાગની કોઈ મહત્ત્વની યોજનાની વાત કરો.
સર, એક પાલક માતા પિતા યોજના છે, જેમાં જે બાળકો અનાથ છે એ બાળકોને ને શાળામાં અભ્યાસ કરતા હોય તો પ્રતિ મહિના ત્રણ હજાર રૂપિયા સરકારશ્રી તરફથી એમના પાલનહારને આપવામાં આવે છે. આ ઉપરાંત સર, પીએમ પોષણ યોજના છે કે જેને પહેલાં મધ્યાહન ભોજન યોજના કહેતા,
ઓકે,
તે અંતર્ગત બાળકોને પ્રોટીન અને અન્ય પોષક તત્વોયુક્ત ખાદ્ય પદાર્થ શાળામાં આપવામાં આવે છે દરરોજ.
એમાં કઈ કેટેગરી નક્કી કરેલી છે આપણે?
સર, એકથી પાંચ અને છથી આઠ એ રીતના પ્રોટીન અને અન્ય પોષક તત્વોનું પ્રમાણ અને જથ્થો નક્કી કરેલા છે.
કેટલા ગ્રામ પ્રોટીન આપીએ છીએ,
સોરી સર, એ મને એક્ઝેક્ટલી યાદ નથી અત્યારે.
કેટલા ગ્રામ કાર્બ્સ આપીએ છીએ,
સોરી સર, એ બી મને યાદ નથી. ના સર.
ક્યાંથી આ અનાજને બધું લેવામાં આવે?
સર, અનાજ પુરવઠા અધિકારી મામલતદાર કચેરી તરફથી જે મધ્યાહન ભોજન સંચાલક હોય એમને એ સંચાલન કરવાનું હોય છે, એ લાવે છે.
સંચાલન નહીં કરે, પણ ક્યાંથી લેવામાં આવે?
સર, એફસીઆઈ અને ગુજરાત સરકારની જે ગોડાઉન હોય કે જ્યાં એમએસપી અંતર્ગત અનાજની ખરીદી થતી હોય તથા અન્ય સ્ત્રોતમાંથી થતી હોય ત્યાંથી અનાજ પૂરું પાડવામાં આવે છે.
રાઈટ, ઓકે. સરસ્વતી સાધના યોજના છે ને, શેના માટે છે?
Yes sir. સર, સરસ્વતી સાધના યોજના છે એ વર્તમાનમાં સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવી છે. જે બાળાઓ ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે છે એને પચીસ હજાર રૂપિયા બે વર્ષમાં તેની હાજરી અને પરિણામના આધારે સહાય રૂપિયા આપવામાં આવે છે.
તમે બીજી યોજનામાં પહોંચી ગયા.
સર, નમો સરસ્વતી સહાય યોજના અને
હા, હું પૂછું છું સરસ્વતી સાધના યોજના,
સરસ્વતી સાધના યોજના, સોરી સર, એ મને ખ્યાલ નથી. હજી એક યોજના છે સરસ્વતી સાયકલ યોજના.
સાયકલ યોજના.
એટલે સોરી સર, હા, સરસ્વતી સાધના યોજના, એ જ સરસ્વતી સાયકલ યોજના. બાળકીઓ ધોરણ આઠ પાસ કરે એમને સરકારશ્રી દ્વારા સાયકલ આપવામાં આવે છે એમાં.
બધે જ?
હા, મોસ્ટલી સર બધા જિલ્લામાં, અમારા જિલ્લામાં પણ આપવામાં આવે છે સાયકલ. ધોરણ આઠ પાસ કરે તે તમામ બાળક બાળકીઓને ધોરણ નવમાં શાળાએ જવા માટે આપવામાં આવે છે.
શહેરમાં પણ આપે છે?
સર, શહેરી વિસ્તારનો મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, ગ્રામ્ય વિસ્તારોમાં આપે છે.
ગરીબ કલ્યાણ મેળાઓ શું? ગરીબ કલ્યાણ મેળા.
હા સર, સરકારશ્રી દ્વારા ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવે છે. એમાં જે વ્યક્તિઓ ગરીબી રેખા નીચે કે ઓછી આર્થિક આવકથી જીવન ગુજારતા હોય એમને સહાય આપવામાં આવે છે. ઘણીવાર એમાં સાધન સહાય પણ આપવામાં આવે છે.
કયા ડિપાર્ટમેન્ટમાંથી સાધન સહાય?
સોરી સર, એ બાબતે મને વધારે ખ્યાલ નથી.
એ સહાય કઈ રીતના આપવામાં આવે છે?
સર, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સહાય એમને આપવામાં આવે છે.
અચ્છા, તમારું ગ્રેજ્યુએશન કેમિસ્ટ્રીમાં છે?
Yes sir.
તો કેમિસ્ટ્રીમાં મને કહેશો નોબલ ગેસીસ કયા કયા?
Sir, krypton, xenon, radon.
હમ
Sorry sir, મને અત્યારે રિકોલ નથી થતું.
આર્ગોન, આર્ગોન તો ખાઈ ગયા તમે.
હા હા, yes, argon, krypton, xenon, radon.
હા, argon, krypton, xenon અને રેડોન. રેડોન શું છે?
સોરી સર, મને ખ્યાલ નથી.
રેડિયો એક્ટિવ રેડિયો એક્ટિવ elements કોને કહેવાય છે?
સર, જે એલિમેન્ટ્સમાંથી રેડિયો એક્ટિવિટી બહાર નીકળતી હોય, એનું ઉત્સર્જન થતું હોય, એ બધા એલિમેન્ટ્સને રેડિયો એક્ટિવ કહેવાય છે.
તો રેડિયો એક્ટિવ એલિમેન્ટ્સમાંથી કેમ રેડિયો એક્ટિવિટી એટલે ઉત્સર્જન કેમ થતું હોય છે?
સર, એમાં એમના પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોન એ વધારે સક્રિય હોય છે.
અને એને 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 એટમિક નંબર શું હોય?
સોરી સર, એ મને ખ્યાલ નથી.
અચ્છા, હેલોજન શું છે? હેલોજન્સ.
સર, હેલોજન ગેસીસ આવે છે, પણ એ બાબતે મને વધારે ખ્યાલ નથી.
બેન્ઝિનની અંદર ઓર્થોમેટા પેરાપોઝિશન શું છે?
સોરી સર, હું રિકોલ નથી કરી શકતો અત્યારે.
ફિનોલ શું છે? ફિનોલ.
ફિનોલ.
ઝાયલિન શું છે? ઝાયલિન.
સર, એનો ઉપયોગ પરિવર્તન.
ઉપયોગ છોડો, છે શું?
સોરી સર, એ મને ખ્યાલ નથી.
હવે મને કહો કે એમ્પિરિકલ ફોર્મ્યુલા બતાવો આલ્ડીહાઇડ્સ. આલ્ડીહાઇડ્સ
Yes sir.
માં ફંક્શનલ ગ્રુપ કયો હોય?
સોરી સર, એ મને ખ્યાલ નથી.
આલ્કોહોલમાં?
ઓએચ.
કાર્બોક્સિલિક એસિડમાં?
સોરી સર, એ મને ખ્યાલ ખ્યાલ નથી સર મને.
એસ્ટરમાં? ઇથરમાં?
Sorry sir.
Okay, fine.
આપ બીએસસી કેમેસ્ટ્રી કર્યું, પછી શિક્ષણ પણ વિજ્ઞાન ભણાવો છો, તો આ બધા પ્રશ્નો તો આવડવા જોઈએ.
Yes sir. સર, અમારે
હજુ વાંચી લેજો ફરી, કદાચ ના આવડે તો. અત્યારે તમને મનરેગાનું પૂછે ના આવડે તો ચાલે, પણ શિક્ષણને લગતું, કેમેસ્ટ્રીને લગતું કે સાયન્સને લગતું તો આવડવું જ જોઈએ. તમે છ સાત વર્ષથી તો ભણાવો છો પાછા, વિજ્ઞાન જ ભણાવો છો, ભલે એકથી સાતમાં ભણાવતા હશો. કયા ધોરણમાં ભણાવો?
છ થી આઠ.
છથી આઠમાં તો તો આ બધું આવે જ ને.
Yes sir.
એટલે હજુ કદાચ ભૂલાઈ ગયું હોય તો પાકું કરી દો, બરાબર. બીજું જે શિક્ષણનું તમારું આ વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે કે નવી શિક્ષણ નીતિ છે કે શિક્ષણની સમસ્યાઓને ઉકેલ, એ બધું બી જોઈ જાઓ એક વખત. હા, અત્યારે શું લિમિટેડ ટાઈમમાં અમે કદાચ બધું પૂછી ન શકીએ, પણ આપને તો તૈયારી જરા કલાક પૂરતી કરશો ત્યારે પંદર મિનિટ ત્યાં પરફોર્મ કરશો. ટેવ છે ને ચાલીસ મિનિટથી વધારે બોલી નહીં શકો એવું છે ને પાછું? હે, એક તાસથી વધારે ના ફાવે એવું?
સર, અમે તો આખો દિવસ બોલીએ બોલીએ આખો દિવસ બોલીએ.
હા હા, સારું,
બસ એ જ, એટલે થોડું યોજનાઓ આ તે બધું જોઈ લો, કેમિસ્ટ્રી પણ થોડું જોઈ લો. મેં તમને એટલે મેં તમને એટલે નીચેથી પૂછ્યું, કાર્બન અને હાઇડ્રોજનનું પૂછ્યું, એમ એમ લઈ ગયો હું તમને.
કારણ કે મોટાભાગના પ્રશ્નો તમને એના પર જ આવશે.
એટલે સર, એટલે હું છૂટવા નથી માંગતો, પણ તમે જે કીધું સર એ બેઝિક એ બધું કરી લો, કારણ કે અમારે સ્ટડીમાં અત્યારે નથી આવતું.
પણ તમે
છ થી આઠમાં તો બેઝિક વસ્તુ સાવ આવે છે,
હા, એટલે બરાબર, એમાં આ બધું ના આવે,
તો એ વાંચી લો.
પણ કેમેસ્ટ્રીનું બેઝિક બધું હું જોઈ લઉં.
પણ
પણ તમારો વિષય છે બીએસસી કેમિસ્ટ્રી, કારણ કે તમારી પાસે બીજું પૂછવા જેવા પ્રશ્નો છે નહીં ખાસ, બરાબર? શિક્ષક તરીકે તમે કામ કરો છો એટલે એ લાઈનનું પૂછે, તમારા બેઝિક એનું પૂછે.
તમે નસીબદાર છો, ગ્રેજ્યુએશન અને જોબ બંને સરખા છે, એટલે તમારા માટે સારું છે કે બીજા બહુ ઓપન ફિલ્ડ નથી કે અલગ અલગ પ્રશ્નો પૂછી શકે, બરાબર?
હા.
સર, ઇન્ટ્રોડક્શનમાં આઈટમ બોલવી હોય બોલવાના કે પૂછે તો જ કહું?
પૂછે તો બોલવાના, એમાં કંઈ વાંધો નહીં. અને અટેમ્પ બોલો, ના થાય તો કંઈ એમાં કોઈ ખોટું નથી. એ તો
આમાં કંઈ ખોટું નથી. ઉલટાનું ઉલટાનું તમે તમારી મક્કમતા બતાવે છે કે નહીં સર, મારે આ જ કરવું છે.
ધીરજ છે તમારું, એટલું પરસિસ્ટન્સ છે ને, હાર્ડવર્ક કરી રહ્યા છો, ફેલ્યુઅરથી ડરતા નથી, એ બધા ગુણો તો સારા જ છે ને.
એ બધા એ બધા ગુણો ઇનડાયરેક્ટલી રિફ્લેક્ટ થાય તમારા એમ, તમારું કમિટમેન્ટ, તમારું પર્ઝિવરન્સ, તમારી મેન્ટલ સ્ટેબિલિટી. નહીં તો એક બે એક્ઝામ, એક બે વખત નપાસ થાય તો માણસ મેન્ટલી અનસ્ટેબલ થઈ જાય.
હા, તમારે તો સાબિત કરવું પડશે ને, શિક્ષણ શિક્ષક કભી સાધારણ નહીં હોતા.
પ્રલય और નિર્વાણ ઉસકી ગોદ મેં પલતે હૈ.
હા, તો જીપીએસસી શું કરી લેશે, નપાસ કરશે, બીજું શું કરશે, તો બીજી વાર આવીશું એમ. જુસ્સો તો ટકાઈ રાખવાનો ને.
હા સર, ઘણી વાર થયા છે, હજી આપવા છે.
હા, એમ.
ક્યાં ક્યાં નેટિવ ક્યાં છે?
મોરબી.
મોરબીના છો?
અત્યારે જોબ
ત્યાં જ છે, મોરબીમાં જ જોબ છે.
બધું ત્યાં જ છે.
Yes sir.
ચલો, તો તો વતનમાં પોસ્ટિંગ મળી ગયું છે તો સારું જ છે ને.
મોરબીના જોયું છે કલેક્ટર ઓફિસ, ડીડીઓ ઓફિસ કે એસપી ઓફિસ?
હા, જોઈ છે બધી.
કોણ છે કલેક્ટર અત્યારે? હવે ઇન્ટરવ્યૂ સિવાયની વાત છે.
કલેક્ટર ઝવેરી સાહેબ છે.
અને બીજું ડીડીઓમાં
સર, ડીડીઓ જાડેજા સાહેબ હતા.
મોરબીમાં ક્યાં જાડેજા છે?
ના ના, અત્યારે પ્રજાપતિ સાહેબ છે ડીડીઓ.
અને એસપીમાં
એસપી પાંડે સર.
સેવા સેતુમાં બાળકોને લેવા જોવા લઈ જાઓ છો? પોલીસ સ્ટેશન કેવું હોય લઈ જાઓ છો?
હા સર, અમે પોલીસ સ્ટેશન, બેંક, પંચાયત બધાની મુલાકાત કરાવીએ બાળકોને, રેગ્યુલર મુલાકાત કરાવીએ બધાની.
હા, એ મુલાકાત કરાવવાની, એ લોકોનું વિઝન થોડું બિચારાને ડેવલપ થાય, નહીં તો ત્યાં ને ત્યાં ભલે લાંબા પ્રવાસમાં ના લઈ જાઓ, મંજૂરી વગર લઈ જવાના નથી હવે તો, પણ નજીકમાં બે ચાર કિલોમીટરમાં હોય તો લઈ જવાના.
પ્રતિવર્ષ અમે લઈ જઈએ છીએ મુલાકાત.
ભલે તમે જેની પરવાનગી લેવાની હોય લઈ લેવાની, ડીઓ કે ડીપીઓની.
ના સર, એક દિવસની વિઝિટમાં હોય ને તો બહુ પરવાનગી નથી લેવી પડતી બેંક ને એ બધુંમાં.
રાત્રિ રોકાણ હોય તો જ તકલીફ.
હા, પણ બારે જવાનું હોય સ્થળથી બહુ દૂર તો પરવાનગી લેવી પડે છે.
એટલે ઝૂલતા બ્રિજ પર ના લઈ જતા,
સર, અમે લઈ ગયા હતા પણ બહુ બહુ બધો ટાઈમ થયો એને તો, બહુ બધા ટાઈમ પહેલાં લઈ ગયા હતા અમે.
એ અલગ વસ્તુ. બચી ગયા એમ ને? સારું સારું, આ લઈ જજો. આમાં અમે થોડાક ઓબ્ઝર્વેશન આપે.
સર, એક ક્વેશ્ચન હતો કે મને ઘણીવાર મને એવું ફીલ થાય કે જવાબ આપતી વખતે કે ઇન્ટરવ્યૂમાં હું પ્રેશરમાં હોય કે ફેસ ઉપર પ્રેશર દેખાતું હોય એવું એવું ખાસ લાગ્યું નથી ને સર?
ના ના, કંઈ ટીચરને શું પ્રેશર હોય?
થોડુંક લાગ્યું, પણ એટલું પણ નહીં હોવું જોઈએ.
અચ્છા, એટલું બહુ વધારે નથી લાગ્યું.
થોડુંક લાગ્યું, થોડુંક લાગ્યું, બહુ વધારે નહીં, થોડુંક લાગ્યું એમ.
ઓકે, એના માટે કંઈ અલગથી?
એ તો તમારા અંદરથી જ આવશે ને કોન્ફિડન્સ તો તમારા.
ના, કશું અલગથી કાંઈ નહીં, એ તો અંદરથી આવશે.
અને એના માટે તમને ખબર હશે, જો ડિટેલ ખબર હશે, ડેટા હશે તો તમે એને યોગ્ય સ્વરૂપમાં ઢાળીને બોલી શકશો. પણ તમને ખબર નહીં હોય તો મૂંઝાઈ જશો, મૂંઝાઈ જશો તો ચહેરા પર દેખાશે. બરાબર? એટલે તમે ઇનપુટ વધારો પહેલાં, પછી ઓટોમેટિક પ્રોસેસિંગ થશે, પછી એ વખતે આઉટપુટ થશે.
Yes sir, thank you sir.
બરાબર?